કોઈ તાતણિયા ધરા તેતડાવો મારી બાયું રે, ખોડિયાર રમવાને આવે. કોઈ વાટેલ જઈને મનાવો મારી બેનો રે, ખોડિયાર રમવાને આવે, ખોડિયાર રમવાને આવે. સોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોડ નથી માતો. સોના ઉજળા આવ્યા છે નોરતા, મનડે કોડ નથી માતો. મારા તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિની શોભા વધારો મારી બાયું રે, ખોડિયાર રમવાને આવે. કોઈ આરસુર જઈને બોલાવો મારી બેનો રે, અંબા રમવાને આવે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ ખોડલ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
ખોડિયારમાં, જેને આપણે બધાએ ઓળખીએ છીએ અને શક્તિથી કોણ અપરિચિત છે. આજે આપણે ખોડિયારમાંના ઘણા બધા પરચા વિશે સાંભળેલું હશે, પણ કદાચ આ પરચા વિશે જાજુ નહીં સાંભળ્યું હોય. તો આજે આપણે વલ્લભીપુરના રાજા શિલાદિત્યને જે માતાજીએ પરચો આપેલો છે એના વિશે સમજીશું અને સાંભળીશું. તો આ માતાજીઓ છે એ બધી ખોડિયારમાં રોહિશાળાના નેહડામાં રહે છે એની બહેનો સહિત. ત્યારે એના રૂપની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હોય છે કે ખોડિયારમાં ખૂબ સુંદર છે. રોહિશાળામાં મામળિયા દેવની સાતેય દીકરીઓ ખૂબ સુંદર છે, પણ એમાંય ખોડિયારનું રૂપ તો કંઈક અદ્ભુત જ છે. અને વલ્લભીપુરના રાજા એટલે કે શિલાદિત્ય, એના કાને એના વ્યક્તિઓએ સમાચાર પહોંચાડ્યા છે.
અરે બાપુ, રૂપ જોવું હોય તો ચારણ મામળિયા દેવની દીકરી ખોડિયારનું, જે રોહિશાળામાં રહે છે. જોવો કેવું અદ્ભુત રૂપ છે.
અરે, ચારણ અમારા માટે પૂજનીય છે એવો વિચાર પણ અમારાથી ન થાય. અમારાથી એ દીકરી સામે ન જોવાય.
રૂપને વળી નાત જાત ન હોય. તમે એકવાર રોહિશાળા તો જાઓ.
બિરાજો મહારાજ. બાપુ.
રાજા એ પહેલા તો ના પાડે છે કે ના, મારે એવી રીતે ચારણની દીકરીનું રૂપ જોવા માટે નથી જવું, પણ છતાંય છે તો માણસ, એટલે વાસનાના વિષય ચક્રમાં આવી જાય છે. અને રાજા એના માણસો સહિત ખોડિયાર માને જોવા માટે એના નેહડે જાય છે, પણ ત્યારે એની બહેનો હાજર હોતી નથી. ખોડિયાર માને જોવા માટે રોહિશાળા પહોંચે છે. રાજા અને ખોડિયારમાં એકલા હોય છે, પણ છતાંય મહેમાન એની જે મહેમાનની આગતા સ્વાગતા કરવાની હોય એમાં તો માતાજી ક્યાંય ચૂકતા નથી, એમને ખુરશી આપીને બેસાડે છે.
બાપુ અને આય આગળ ઘરે નથી.
આઈ, આવા અદ્ભુત રૂપ તો નેહડામાં ના શોભે. તમે છાણ વસીદા કરો એ તમને ના શોભે. આવો તો વલ્લભીપુરનું રાજ્ય તમારા ચરણોમાં ધરી દઉં.
અભાગ્યા, તું મને રાજની લાલચ આપે છે? રાજા કોઈ દી ચારણના નેહડે જાતો નહીં. ખોડલ જ નહીં પણ એકેય ચારણના નેહડે તારી આવી વાસના લઈને જાતો નહીં. અમે આય રાજમાં રહેવા નથી આવ્યા, પરંતુ નેહડા દીપાવા જ આવ્યા છીએ. તારા મનના મેલને નીચોવી નાખજે બાપ.
માતાજી કોપાયમાન થઈ જાય છે અને ખારા થઈ જાય છે કે તું આવી વાસના લઈને મારા આંગણે આવ્યો છો. હું તો શક્તિનો અવતાર જોગમાયા જોગણી છું. હું ધારું તો મારી પાસે શું નથી, આખું બ્રહ્માંડ મારા પગની નીચે છે અને તું મને એક રાજમહેલની લાલચમાં અહીંયા આવ્યો છો. મારે ઝૂંપડામાં નથી રહેવું અને તારા મહેલમાં રહેવું છે. એમ માતાજીનું ક્રોધાયમાન રૂપ જોઈને રાજા પણ ઠંડો પડી જાય છે.
એ ના ના, આ તો નેહડામાં તમારે કષ્ટ વેઠવું પડે એટલે કહેતો હતો, બાકી તમને અનુકૂળ લાગે એમ કરો.
તમે બધા મારા કરતા મોટા છો.
રાજા ઠંડો પડી જાય છે અને પાછો એની સેનાને લઈને ચાલ્યો જાય છે કે ભાઈ અહીંયા તો આપણું કાંઈ ચાલે એમ નથી. પછી તે કંઈક બીજો વિચાર કરશે, પણ અત્યારે આપણે કાંઈ ખોડલમાની સામે કાંઈ બોલી શકીએ એમ નથી. પણ આ બાજુ એક નવું જ જોવા મળે છે. ખોડિયારમાં એવા અદ્ભુત પરચા પૂરે છે.
પરંતુ બધું કામ મારે જ કરવું પડે છે.
અરે ખોડી, તું અમારા બધાથી નાની છો પણ અમારા બધાની લાડકી છો. અને વરદાન આપું છું કે જે કોઈ તારી પ્રાર્થના કરશે ત્યાં કામ અમે બધી બહેનો કરીશું.
જ્યારે ખોડિયારમાં રિસાઈ જાય છે અને એમ કહે છે કે બધાય કામ જ્યારે હોય ત્યારે મારે જ કરવાના, તો પછી એને આવડમાં વરદાન આપે છે કે તમને જ્યારે બોલાવશે કે તમારી માનતા કરશે તો અમે સાતેય બહેનો તરત જ એક જ મિનિટમાં હાજર થઈ જાશું અને એનું કામ કરશું. સાત સાત બેનાડીમાં ખોડલ પૂજાય, સાત સાત બેનાડીમાં ખોડલ પૂજાય, પાવની ધરણીમાં માડી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય, પાવની ધરણીમાં માડી પ્રગટ પૂજાય, પ્રગટ જાય. સાત સાત બેનાડીમાં ખોડલ પૂજાય, પાવન ધરણીમાં માડી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય. આ બાજુ સાતે બહેનો એકબીજા સાથે સંપીને રહે છે, પણ ત્યાં રાજાને, એના પોતે રાજા છે અને એક સામાન્ય વ્યક્તિ એમ કહી જાય કે ભાઈ તારું કાંઈ નથી હાલતું, તો એ રાજાને કેવી રીતે ગાંઠે? એટલા માટે રાજા એના સિપાહીને મોકલે છે કે જાઓ, તમે ત્યાં જાઓ અને એની પાસેથી કર ઉઘરાવો.
બહેનો કરીશું. રાજાએ કહેવડાવ્યું છે કે તમે સો સો ભેંસું રાખો છો, નેહડામાં બધા જ ભેંસું રાખે છે, પણ તમે માહવાડી ભરતા નથી.
પૃથ્વીરાજ, અમને હિમાલયના પર્વત ઉપરથી અહીં નીચે લાવ્યા છીએ, ત્યારના અમે અહીંયા છીએ. તો તારા રાજાને કહે છે કે અમારી પાસેથી કાંઈ મહાવાળી ના લેવાની હોય.
રાજાએ 8 દીની મહેલત આપી છે. જો 8 દીમાં તમે માહવાડી નહીં ભરો તો તમારા ઢોરા જપ્ત કરી લેવામાં આવશે.
અને રાજાને ખોડલમાં કેવડાવે છે કે જાઓ, તમારાથી થાય ઈ કરી લ્યો, બાકી હું કાંઈ મહવાડી નહીં ભરું. જેમ અત્યારે ઘરના વેરા આવે છે એમ પેલા ઢોરના વેરા ભરવામાં આવતા હતા, એને મહવાડી કહેવામાં આવે છે. એ મહવાડી ભરતા નથી, કારણ કે રાજાને તો કોઈને કોઈ રીતે ખોડિયાર માને પોતાના દરબારમાં બોલાવવા હતા અને અંતે એનું એ સપનું સાકાર ન થયું એટલે કાંઈ પણ રીતે એ કરવા માટે તૈયાર થઈ ગયો હતો.
ફરતા નથી અને પરચાના ચમત્કારની વાતો કરી અમને બીવડાવો છો? ધ્યાન રાખજો, તમારા નેહડામાં રહેતા બાળ બચ્ચા સહિત બધાની ધરપકડ કરીશ અને કાયદેસરની કાર્યવાહી કરીશ.
કાયદેસરની કાર્યવાહી તો થશે જ, પણ તારા કાયદા પ્રમાણે નહીં, આઈના કાયદા પ્રમાણે. વેલો આવજે.
રાજાને જ્યારે એ ના પાડે છે કરની, ત્યારે એના ઢોરને જપ્ત કરી જાય છે અને ખોડિયારમાં એ ઢોરને છોડાવીને લઈ આવે છે પાછા. અને એ ઢોરને છોડાઈ આવે છે ત્યારે રાજા ગુસ્સે થઈને એની પાસે આવે છે કે તમે એક તો કર નથી ભરતા અને પાછા વળી અમને પરચાની વાતો કરીને બીવડાવો છો. એટલે પછી ખોડિયારમાં કહે છે કે ભાઈ, કાયદેસરની કાર્યવાહી તું શું મારા ઉપર કરીશ? કાયદેસરની કાર્યવાહી તો અમે આઈ તારા ઉપર કરશું. અને એમ કહીને રાજાને મોકલી દે છે. પણ રાજા કઈ જેવો તેવો નહોતો અને ઈ તો એને તૈયારી કરી એની સેના સહિત ખોડિયારમાં સાથે યુદ્ધ કરવાની. અને ઇતિહાસમાં સાક્ષી છે કે રોહિશાળાના રાજા શિલાદિત્ય એની સેના સહિત યુદ્ધ કરવા માટે જાય છે.
વિલાયત, હવે આ નેહડા સામે નજર કરતો નહીં.
ત્રાહિમામ ત્રાહિમામ. આ શું? આ તો હજાર ખોડિયાર દેખાય છે. તું મને સપનું આવે છે?
હું મામળિયાની ખોડિયાર તને કહું છું કે તારું રાજ ન છીનવી લઉં તો મામળિયાની ખોડિયાર નહીં. હું ત્રુઠું તો દીકરાઈ દઈ દઉં અને હું રૂઠું તો રાજપણ છીનવી લઉં, એવી મારામાં તાકાત છે. હું મામળિયાની ખોડિયાર કહું છું, તું આ પરચો જોઈ લેજે.
હજાર રૂપ જોઈ ખોડિયારમાંના અને રાજા શિલાદિત્ય તો ભાગી જાય છે અને માતાજીથી બીએ છે અને માતાજી એને કહે છે કે હવે તું જો, હું તારા રાજપાટનો નાશ કરીશ. અને રાજા શિલાદિત્ય ત્રાહિમામ ત્રાહિમામ કરતો ભાગી જાય છે, પણ માતાજી એને એનો પરચો પૂરવા માટે બતાવે છે કે એનું રાજ નાશ પામે છે, આરબો એનું રાજ્ય લઈ લે છે અને અંતે ખોડિયારની જ જીત થાય છે. અને આમ ખોડિયારમાં એ શિલાદિત્યને આ પરચો પૂરે છે. એની સાથે બહેનો સહિત ખોડિયારમાંની ખૂબ પ્રખ્યાતિ વધે છે અને ખોડિયારમાં તેની બહેનો સહિત બધા ગામે ગામ પ્રખ્યાત બને છે અને બધા.